નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાત યુનિવર્સિટીમાંથી દારૂની બોટલ મળવા મામલે વિરોધ. રાજકોટના કિસાનપરા ચોકમાં આપની વિદ્યાર્થી પાંખે દારૂની રેલમછેલના બેનરો બતાવી ચક્કાજામ કર્યો. ગુજરાત યુનિવર્સિટીમાં સફાઈ દરમિયાન સફાઈ અભિયાન દરમિયાન શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને દારૂની ખાલી બોટલ મળી આવવાનો વિવાદ વકર્યો છે, ત્યારે આ મામલે રાજકોટના કિસાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. જેમાં ભાજપ શાસનમાં ગુજરાતમાં દારૂની રેલમછેલ, મંત્રીજીને દારૂની બોટલ મળી, હવે ક્યાં મોઢે બોલશે કે દારૂબંધી છે? ગુજરાતમાં વાલીઓ શું હવે ભાજપ રાજમાં શૈક્ષણિક સંસ્થાઓ નજીક માદક પદાર્થો મળી આવે છે તો અમારા બાળકોના ભવિષ્યનું શું, તેવા સ્લોગનો સાથેના બેનરો બતાવી નારેબાજી કરવામાં આવી હતી. જેમાં શિક્ષણ મંત્રી અને ગૃહમંત્રીનું રાજીનામું માગવામાં આવ્યું હતું. જે બાદ ચક્કાજામ કરતા સત્તર જેટલા કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ ગણાતા Association of Students of Alternative પોલિટિક્સના કાર્યકર્તાઓ દ્વારા આજે કિસાનપરા ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે અંગે સુરજ બગડાએ જણાવ્યું હતું કે પરમ દિવસે સફાઈ અભિયાન ચાલી રહ્યું હતું ત્યારે રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે સ્વચ્છતા કરતાં કરતાં ગુજરાત યુનિવર્સિટીમાં ઝાડની નીચેથી દારૂની ખાલી બોટલ મળી આવી હતી, ત્યારે તે બોટલ છુપાવીને કુલપતિને આપવામાં આવે છે. આ વખતે સવાલ એ થાય છે કે શું ગુજરાત યુનિવર્સિટીમાં શું દારૂની પાર્ટી થઈ હતી? ગુજરાતીમાં દારૂબંધી હોવા છતાં દારૂની બોટલ ગુજરાત યુનિવર્સિટીમાં કઈ રીતે પહોંચી? ત્યાં શું કોઈ સત્તાધીશો પાર્ટી કરે છે? મંત્રીના હાથમાં બોટલ આવે છે ત્યારે તે ભૂલ સ્વીકારવાને બદલે બોટલ છુપાવવાનો પ્રયત્ન કરે છે. ગુજરાતમાં દારૂબંધી કાગળ ઉપર જ છે. ગુજરાતમાં યુનિવર્સિટી, કોલેજ અને શાળાની આસપાસ દારૂ, ડ્રગ્સ, કેફી પદાર્થોનું ખુલ્લેઆમ સેવન અને વેચાણ થાય છે, ત્યારે ગુજરાતની ભાજપ સરકાર સદંતર નિષ્ફળ નીવડી છે. જેથી અમારી માંગણી છે કે ઋષિકેશ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે. તેઓ જણાવે છે કે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત યુનિવર્સિટીમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા સ્વચ્છતા એ જ સંકલ્પ અન્વયે સફાઈ અભિયાન અંતર્ગતના એક કાર્યક્રમમાં સફાઈ કરી રહેલા રાજ્યમંત્રી ઋષિકેશ પટેલને યુનિવર્સિટીના પરિસર પાસે આવેલ એક ઝાડ પાસે દારૂની ખાલી બોટલ મળી આવી હતી. મંત્રીએ તરત જ આ દારૂની બોટલને ઉપાડીને ધીમેથી કુલપતિ ડૉક્ટર નીરજા ગુપ્તાને આપી દીધી હતી. આ દરમિયાન મીડિયાની નજરથી દૂર રહેવા માટે યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર નીરજા ગુપ્તાએ તે દારૂની બોટલને બે પાણીની ખાલી બોટલોથી ઢાંકીને કચરા પેટીમાં નાખી દીધી હતી. પરંતુ આ ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેનો વીડિયો સમગ્ર ગુજરાતે જોયો છે. ગુજરાતમાં એક તરફ દારૂબંધી હોવાની વાત ગુજરાતની ભાજપ સરકાર કરી રહી છે, બીજી તરફ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની બોટલ મળી આવી છે. આ સમગ્ર ઘટના ખૂબ જ ચિંતાજનક અને નિંદનીય છે, કારણ કે શાળા, કોલેજ, યુનિવર્સિટીમાં દેશના ભવિષ્યમાં સમાન વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા આવતા હોય ત્યારે આ રીતે દૂષણ મળી આવે તે શિક્ષણ જગત અને વાલીઓ માટે ચિંતાનો વિષય છે. આ અગાઉ પણ રાજ્યની જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી પણ દારૂની ખાલી બોટલો મળી આવી હતી. ત્યારે સવાલ એ છે કે શું ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં દારૂની પાર્ટી યોજાતી હશે? જો દારૂ પાર્ટી યોજાતી યોજાઈ હતી તો પાર્ટી કોણે કરી? જ્યારે આ પાર્ટી થતી હશે તે સમયમાં જવાબદાર સિક્યોરિટી અને તેની એજન્સી ઉપર દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સહેલાઈથી દારૂ મળવો, શાળા, કોલેજ, યુનિવર્સિટી પાસે ડ્રગ્સ તેમજ કોકીન પદાર્થ મળવાની ઘટનાઓ પણ સામે આવી હોય છે. ત્યારે આવી ખૂબ ગંભીર બાબત સામે આમ આદમી પાર્ટી વિદ્યાર્થી પાંખ આપ દ્વારા વિરોધ પ્રદર્શન કરીને માગ કરવામાં આવી છે કે ગુજરાતની તમામ કોલેજ, યુનિવર્સિટીની આસપાસ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે અને કડક પગલાં લેવામાં આવે, જેથી દેશના ભવિષ્ય એવા વિદ્યાર્થીઓ આ દૂષણનો ભોગ ન બને. BOTAD Dastak news, L D Makwana, Botad.